શ્રી ગણેશાય નમઃ. ભક્તો, આજે શિવ મહાપુરાણનું કોટિરુદ્ર સંહિતાનો અધ્યાય 19મો, જેમાં કેદારેશ્વર જ્યોતિર્લિંગની ઉત્પત્તિનું વર્ણન કર્યું છે, તે આપણે આ વિડીયોમાં શ્રવણ કરવાનું છે. અને આવી જ રીતે નિત્ય શિવ મહાપુરાણનું શ્રવણ કરવાથી ધર્મ, અર્થ, કામ તેમજ મોક્ષની પ્રાપ્તિ થાય છે, તેમજ શિવગતિની પણ પ્રાપ્તિ થાય છે. માટે નિત્ય આપણે શિવ મહાપુરાણનું શ્રવણ કરવું જોઈએ. તો કેદારેશ્વર જ્યોતિર્લિંગનું મહાત્મયનું વર્ણન સૂતજી બોલ્યા, હે બ્રાહ્મણો, શ્રી વિષ્ણુના નર તથા નારાયણ નામે જે બે અવતારો થયા હતા તે બંને ભારતખંડમાં બદ્રિકાશ્રમમાં તપ કરતા હતા. તેઓ બંને પાર્થિવ શિવલિંગનું પૂજા માટે શંભુને સારી રીતે પ્રાર્થના કરી રહ્યા હતા, જેથી શંકર ભક્તાધીનપણાથી કાયમ તેમણે સ્થાપેલા પાર્થિવ શિવલિંગમાં પધારવા હતા. એમ તેમણે બંને વિષ્ણુના અવતારો શંભુનું પૂજન કરતા હતા અને એમ તેઓ બંને ધર્મપુત્રના ઘણા લાંબા કાળ વીતી ગયા. એક સમયે ત્યાં પરમેશ્વર પ્રસન્ન થઈ તેમને કહ્યું, હે પ્રસન્ન થયો છું, તમે મારી પાસે વરદાન માગો. એમ શંકરે કહ્યું ત્યારે નર તથા નારાયણે લોકોના હિતની ઈચ્છાથી વચન કહ્યું. નરનારાયણ બોલ્યા, હે દેવેશ્વર, આપ જો પ્રસન્ન થયા છો અને આપે અમને જો વરદાન દેવું છે તો હે શંકર, આપ પોતે પોતાના સ્વરૂપની પૂજા માટે અહીં સ્થિર કરો. સૂત બોલ્યા, એમ તેઓએ બંનેએ જ્યારે કહ્યું ત્યારે હિમના સ્થાનરૂપ કેદારેશ્વરમાં મહેશ્વર શંકર પોતે જ્યોતિર્લિંગ રૂપે વસી રહ્યા છે. લોકોના ઉપકાર કરવા તથા ભક્તોને દર્શન દેવા તેઓ બંનેએ તેમનું પૂજન કર્યું અને તે ભગવાન સર્વના દુઃખોનો નાશ કરનાર થયા છે. એમ તે વેળા શંભુ પોતે કેદારેશ્વર નામે ત્યાં વસી રહ્યા છે અને કાયમ દર્શન તથા પૂજન કરવાથી ભક્તોની ઈચ્છા આપનાર થયા છે. દેવો તથા પુરાતની ઋષિઓ એ કેદારમાં કેદારેશ્વરનું પૂજન કરે છે અને તે બધા અતિ પ્રસન્ન થયા મહેશ્વરની મનછાવિત ફળ મેળવે છે. બદ્રિકાશ્રમમાં વસતા દરેક લોકોએ શંકરનું કાયમ પૂજન કરવાથી ઈચ્છિત ફળ મેળવે છે, કેમ કે તે ભગવાન સર્વકાળ ભક્તોને ઈચ્છિત આપનાર જ છે. તે દિવસથી માંડી એ કેદારેશ્વર ત્યાં ભક્તિથી પૂજાય છે, જેથી તેમને પૂજનાર લોકોને સ્વપ્નમાં પણ દુઃખ દુર્લભ થાય છે, કદી દુઃખ થતું નથી. જે કેદારેશ્વર પાંડવોને જોઈને પાડાનું સ્વરૂપ ધારણ કરી માયાનો આશ્રમ કરી ત્યાં જ પલાયન કરવા માંડ્યું હતું. તે વેળા પાંડવોએ તેમના પકડ્યા હતા અને પૂંછડું પકડી રાખ્યું હતું, ત્યારે તે નીચે મુખે ઊભા રહ્યા હતા. તે વેળા પાંડવોએ તેમને વારંવાર પ્રાર્થના કરી હતી. ભક્તવત્સલ્ય નામ ધારણ કરતા એ શંકર એ જ સ્વરૂપે ત્યાં રહ્યા છે અને એ સ્વરૂપે તેમના મસ્તકનો ભાગ નેપાળમાં થયો છે ત્યાં પ્રગટ થયો છે. એ જ સ્વરૂપે પોતાનું કાયમ પૂજન કરવાની શંભુએ તેમને આજ્ઞા આપી હતી. તેથી તે પાંડવો એ જ સ્વરૂપે એમનું નિત્ય પૂજન કર્યું હતું. શંકર પણ એ જ સ્વરૂપે ત્યાં રહ્યા હતા અને તેઓને વરદાન દીધા હતા. એ પાંડવો શિવનું પૂજન કરી આનંદિત થઈને ત્યાંથી ગયા હતા અને સર્વ મનછાવિત ફળ મેળવી સઘળા દુઃખોને ખાસ મુક્ત કર્યા હતા. એ કેદાર નામના ક્ષેત્રમાં શંકર કાયમ સાક્ષાત સ્વરૂપે બિરાજે છે અને ભારતની પ્રજા તેમને સર્વકાળ પૂજે છે. શંકર પર પ્રેમવાળો જે મનુષ્ય શિવની સ્વરૂપથી યુક્તતાનું કંઠણ એ કેદારેશ્વર અર્પણ કરે છે તે શિવના સ્વરૂપની સમીપ જાય છે. શિવની સાયુજ્ય મુક્તિ પામે છે. જે મનુષ્ય બદ્રીવન એ બદ્રિકાશ્રમમાં જઈને શંકરના એ જ સ્વરૂપનું દર્શન કરે તે સર્વ પાપોથી છૂટી જાય છે અને જીવન મુક્ત થાય છે. એ બદ્રિકાશ્રમમાં નરનારાયણનું તથા કેદારેશ્વર શંકરનું દર્શન કરી મનુષ્ય મુક્તિ પામે છે એ નક્કી છે. કેદારેશ્વરમાં ભક્તો જે લોકોએ કેદારનાથના માર્ગમાં જ રહીને કાયમ કદાચ મરી ગયા હોય તો તેઓ પણ મુક્તિ પામે છે. વિચાર કરવા જેવું નથી. એ કેદારેશ્વર ક્ષેત્રમાં જઈ કેદારેશ્વરનું બરાબર પૂજન કરી ત્યાંનું પાણી પીવે, મનુષ્ય પુનર્જન્મ પામતો નથી, મુક્ત થાય છે. હે બ્રાહ્મણો, આ ભારતખંડમાં સર્વ લોકોએ ઉત્તમ ભક્તિપૂર્વક એ નરનારાયણે કેદારેશ્વરનું અવશ્ય પૂજન કરવું જોઈએ. એમનું પૂજન કરનાર મનુષ્ય આ ભારતખંડનો સ્વામી થઈ ખાસ સર્વનો ઈશ્વર મહારાજા થાય છે. એમ કેદારેશ્વર શંકર સર્વને મનછાવિત ફળ આપનાર છે, નક્કી છે. હે શ્રેષ્ઠ ઋષિઓ, તમે જે પૂછ્યું હતું તે આ સર્વ વચન મેં તમને કહ્યું છે. આનું શ્રવણ કરી મનુષ્ય સર્વ પાપોને દૂર કરે છે, એમાં કોઈ વિચાર કરવા જેવું નથી. આ સાથે શિવ મહાપુરાણમાં ચોથું કોટિરુદ્ર સંહિતાનો કેદારેશ્વર જ્યોતિર્લિંગ મહાત્મયનું વર્ણન નામનો 19મો અધ્યાય સમાપ્ત થાય છે. અધ્યાય 20મો, જેમાં ભીમેશ્વર જ્યોતિર્લિંગનું મહાત્મય, ભીમાસુરનો ઉદ્દેશ્ય, ભીમાસુરનો ઉદ્દેશ્યનું વર્ણન જે છે તે આપણે હવે પછીના નેક્સ્ટ વિડીયોમાં શ્રવણ કરશું. અને જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયો લાઇક કરી દેજો અને આવી જ રીતે નિત્ય શિવ મહાપુરાણનું શ્રવણ કરવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને હા, કમેન્ટમાં.